અને ખૂબ જ જોરદાર, જબરજસ્ત, અમેઝિંગ અને મિરેક્યુલસ રિઝલ્ટ છે મારું. આ માટે હું મારા કોચ ગોકુળભાઈ મકવાણા અને આ કોમ્યુનિટીનો હૃદયથી આભાર માનું છું. હવે આપણે આજના ટોપિક તરફ જઈએ તો આજનો ટોપિક છે કે જીવનમાં વ્રત, ઉપવાસ, નિયમ ધર્મનું મહત્વ અને તેના ફાયદા. મિત્રો, ચોમાસું આવી ગયું છે, ઝરમર વરસાદ પણ શરૂ થઈ ચૂક્યો છે. બધાને ભજીયા ખાવાનું મન થતું હશે, પણ યાદ રાખો કે ચોમાસામાં આપણી પાચન શક્તિ મંદ હોય છે, એટલે આપણા ધાર્મિક પર્વો, વ્રતો, ઉપવાસ ચોમાસામાં વિશેષ આવે છે, જે આપણા શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. ઉપવાસ ચાર પ્રકારના હોય છે. પ્રથમ ક્રમે નિર્જળા, બીજા ક્રમે સજળા, ત્રીજા ક્રમે ફળવાળા અને ચોથા ક્રમે ફરાળી વાનગીવાળો ઉપવાસ આવે છે. આજે ફરાળી વાનગીવાળો ઉપવાસ છે, એટલે કે એમાં આપણે જે ફરાળ કરીએ છીએ તે ફરાળ ચોમાસામાં શરીરને પચાવવા માટે ખૂબ જ ભારે પડે છે, એટલે અત્યારે આપણે હળવો ખોરાક જ ખાવો જોઈએ અને એ માટે ઉપરના ત્રણ ઉપવાસ કરવા જ હિતાવહ છે. તો આજે આપણે ઉત્તમ એવા નિર્જળા ઉપવાસ વિશે સમજીએ. એમાં આપણે સૌપ્રથમ એકાદશીએ શું કરવું એના વિશેની માહિતી મેળવીએ. એકાદશીના દિવસે અનાજ ન જમવું જોઈએ. એકાદશીના દિવસે જો અન્ન ખાવામાં આવે તો માંસ ખાધા બરાબર છે. અને ભગવાન સ્વામિનારાયણ તો ત્યાં સુધી કહે છે કે એકાદશીના દિવસે જો કોઈ ભક્ત અનાજ ખાય તો એ ભગવાનની છાતીમાં બાણ માર્યા બરાબર દુઃખ ભગવાનને થાય છે. 15 દિવસે એક દિવસ નિર્જળા ઉપવાસ કરવાથી શરીરનું સ્વાસ્થ્ય ખૂબ સારું થાય છે. બધી જ એકાદશીનું વ્રત ખૂબ જ આદરપૂર્વક કરવું જોઈએ. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જે માણસ એકાદશીનો ઉપવાસ નથી કરતો તે રૌરવ નામના નરકમાં જાય છે. આ રૌરવ નામનું નરક ઘોર અંધારિયા કુંડ જેવું છે. એકાદશીના દિવસે આ બ્રહ્માંડમાં રહેલા નાના મોટા બધા જ પાપ અનાજ ઉપર બેસી જાય છે. પછી જે માણસ એકાદશીના દિવસે આ અનાજ જમે છે તે અનાજ નથી જમતો, પણ આખા બ્રહ્માંડમાં થતું પાપ કોળીએ કોળીએ જમે છે. માટે એકાદશીના દિવસે અનાજ ન જમવું જોઈએ. તો હવે મિત્રો આપણે નિર્જળા ઉપવાસના ફાયદા જોઈએ. તો નોબેલ પ્રાઇઝ વિજેતા બે જાપાનીઝ વૈજ્ઞાનિકોએ પ્રયોગ કરીને સાબિત કર્યું કે 24 કલાક પાણીનું ટીપું પણ નહીં પીવાનું. એવું મહિનામાં તમારે બે વાર કરવું. એટલે આપણા ઋષિ મુનિઓ પણ આપણને બે વાર એકાદશી કરવાની વાત કરી છે. આ વૈજ્ઞાનિકોએ પ્રયોગ કરીને એવું સાબિત કર્યું કે જ્યારે તમારું શરીર ભૂખ્યું હોય ત્યારે પહેલા તે શરીરના નબળા કોષોને ખાય છે, પછી મેલિગ્નન્ટ એટલે કે સડેલા અને કેન્સરયુક્ત કોષોને ખાઈ જાય છે અને પેટનો એસિડ છે તેને બહાર કાઢી નાખે છે. તો નિર્જળા ઉપવાસથી કેન્સર થતું નથી. જો નાનપણથી જ વ્યક્તિ મહિનામાં બે વાર નિર્જળ એકાદશી કે નિર્જળ ઉપવાસ કરે તો તેને કેન્સર થવાની શક્યતા નહિવત થઈ જાય છે.
તો મિત્રો, હવે તો આપણા ઋષિ મુનિઓએ ઉપવાસના પરિણામમાં લીંબુનું શરબત મૂક્યું છે. આ બંને વૈજ્ઞાનિકોએ કીધું કે એક ચમચી લીંબુનો રસ પીવામાં આવે તો તમને ક્યારેય પણ કેન્સર ન થાય. તો આપણા ઋષિ મુનિઓ તો એ સમયે આ બધું સંશોધન કરીને આપણને કહેલું છે અને આપણા વૈજ્ઞાનિકો હજી અત્યારે એ સાબિત કરી રહ્યા છે. હવે આપણે જોઈએ કે તિલક ચાંદલા સહિત પૂજા અને દંડવત પ્રણામ શા માટે કરવા જોઈએ? ભગવાન સ્વામિનારાયણ રોજ સવારે તિલક ચાંદલા સહિત પૂજા કરવાનું આપણને કીધેલું છે. એક ઓસ્ટિયોપોરોસિસ નામનો રોગ થાય છે, જેમાં આપણા હાડકા પોલા થઈ જાય છે. ઓક્સફોર્ડ યુનિવર્સિટી ઇંગ્લેન્ડે 8 વર્ષના રિસર્ચ પછી હમણાં રિસર્ચ પેપર બહાર પાડ્યું કે ઓસ્ટિયોપોરોસિસ ન થાય, એટલે કે આપણા હાડકા મોટી ઉંમરે પોલા ન થઈ જાય, એની માટે એક સારામાં સારો ઉપાય હોય તો તે ભારતીય શાસ્ત્રોમાં ભગવાનને પંચાંગ પ્રણામ અને દંડવત પ્રણામ કરવાની જે રીત છે તે છે. નાનપણથી કોઈ 5 દંડવત કરે તો તેને કોઈ દિવસ ઓસ્ટિયોપોરોસિસ થાય નહીં. તો આપણા ઋષિ મુનિએ જે વાત કરી છે કે મંદિરમાં જઈને દંડવત પ્રણામ કરવા જોઈએ, આ એકદમ સાયન્ટિફિક વાત છે. યુનિવર્સિટી ઓફ કોલંબિયા અને યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયામાં હમણાં એક રિસર્ચ થયું. ડોક્ટર એન્ડી ન્યુબર્ગ અને ડોક્ટર એસજી કોઈંગે, આ બે વૈજ્ઞાનિકોએ 4000 લોકોને નોર્થ અમેરિકામાં એકઠા કર્યા. હજાર હજારના ઉંમર પ્રમાણે 4 ગ્રુપ કર્યા. એ લોકોના માઇન્ડ મેપિંગ તથા એમઆરઆઈ થયા. સ્પેશિયલ સાયકોન્યુરોન સોફ્ટવેરથી બધું જ સાયન્ટિફિક પ્રયોગ કર્યો હતો. એ લોકોના એ સમયના હોર્મોન્સ, એનું સિક્રેશન બધું જ મૂળ પ્રમાણે ચેક કર્યું. પછી એ લોકોને કહ્યું કે તમે પલાઠી વાળીને જમીન ઉપર બેસો અને 12 મિનિટ સુધી તમારે ભગવાનનું નામ સ્મરણ કરવાનું છે. 100% આ સાયન્ટિફિક પ્રયોગ હતો. 2-3 વખત આવું કર્યા પછી બધાને પોતપોતાના ઘરે જઈ 8 અઠવાડિયા સુધી આ પ્રયોગ કરવા કહ્યું. આ 4000 વ્યક્તિ અલગ અલગ જાતિના હતા, અલગ અલગ કલરના હતા, સ્ત્રી અને પુરુષો હતા, બાળકો પણ હતા, અલગ અલગ ધર્મના અને અલગ અલગ દેશના હતા. 8 અઠવાડિયા સુધી રોજે પ્રયોગ કરીને પાછા આવ્યા. ફરી વખત તેઓને ભારતીય બેઠક પ્રમાણે બેસાડવામાં આવ્યા. 2 વખત પ્રયોગ કરી તે વખતનું લેટેસ્ટ એટલે કે એકદમ નવા સોફ્ટવેરની મદદથી એ બધાના માઇન્ડ મેપિંગ અને બધાના એમઆરઆઈ થયા. આ નિષ્કર્ષ તમે યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયા અને યુનિવર્સિટી ઓફ કોલંબિયાની વેબસાઇટ ઉપર તમે વાંચી શકો છો. એટલે કે આ કોઈ અધરોધર વાત નથી, પણ પ્રયોગ કરીને સાબિત કર્યું છે અને આના રિપોર્ટ પણ આ યુનિવર્સિટીની સાઇટ ઉપર ઉપલબ્ધ છે.
નિષ્કર્ષ રિપોર્ટ એ આવ્યો કે જે 4થી 12 વર્ષના બાળકો હતા એ લોકોએ 8 અઠવાડિયા સુધી નિત્ય 12 મિનિટ સુધી ભગવાનનું નામ સ્મરણ કર્યું તો એ લોકોને 15થી 23% તેઓના મેમરી પાવરમાં, એટલે કે તેઓની બૌદ્ધિક ક્ષમતામાં વધારો થયો. 15થી 23% તેઓની યાદશક્તિ વધી. તો આ મોટામાં મોટો લાભ કહેવાય કે નહીં? જે 12થી 22 વર્ષના તરુણો અને યુવાનો હતા એ લોકોને એ લાભ થયો કે તેમને તેમના સાહસ, નિર્ણય શક્તિ અને આત્મવિશ્વાસમાં 15%નો વધારો થયો. અત્યારના જે 15થી 20 વર્ષના છોકરા છોકરીઓ હોય છે કે જેઓ કહે છે કે મને આ વિષય નહીં ફાવે, મને સાયન્સ કે કોમર્સ નહીં ફાવે, મને આ હોસ્ટેલમાં કે આ કોલેજમાં નહીં ફાવે. ઘણીવાર તો એવું બને છે કે જો એ લોકો નપાસ થાય અથવા જીવનમાં એવી પરિસ્થિતિ ઊભી થાય તો તેઓ આત્મહત્યા પણ કરી બેસતા હોય છે. પણ રોજ 12 મિનિટ ભગવાનના નામ સ્મરણ કરવાથી આ સમસ્યા દૂર થાય છે. ત્રીજું ગ્રુપ હતું 22થી 60 વર્ષનું. તે લોકોને 12 મિનિટ સુધી નામ સ્મરણ કરવાથી તેઓની બફર કેપેસિટી, એટલે કે જીવનમાં જે કંઈ ઝાટકા આવે છે, સુખ દુઃખ આવે છે, નફો નુકસાન આવે છે, એવી કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય છે કે જેનો માનવી સામનો નથી કરી શકતો, તો તેની શક્તિમાં સહન કરવાની શક્તિમાં વધારો થાય છે. અને છેલ્લે 60થી 80 વર્ષના વૃદ્ધ રિટાયર્ડ માણસો હતા, તેમણે 12 મિનિટ ભગવાનના નામ સ્મરણનો પ્રયોગ કર્યો તો એ લોકોને 15થી 20% ઇમ્યુન સિસ્ટમમાં વધારો થયો, એટલે કે તેમની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થયો. 60થી 80 વર્ષે મોસ્ટ ઓફ બધા માણસોની જે રોગ પ્રતિકારક શક્તિ છે એ ધીમે ધીમે ક્ષીણ થતી જાય છે. પણ ભગવાનનું નામ લીધું એ લોકોએ, રોજ આ પ્રયોગ કર્યો તો તે લોકોની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થયો, એટલે તેમના દવાખાનાના ધક્કા અને તેના બિલમાં પણ ઘટાડો થયો. જો તમે રોજ 12 મિનિટ ભગવાનનું નામ સ્મરણ કરો છો તો તમારો મેમરી પાવર પણ વધે છે, will power પણ વધે છે, કોન્ફિડન્સ વધે છે, જીવનમાં આવતા ઝાટકા કરવાની શક્તિમાં વધારો થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ વૈજ્ઞાનિક રીતે, તબીબીય રીતે અને પ્રયોગાત્મક રીતે સાબિત થયું છે. તો ભગવાનનું નામ સ્મરણ આપણે રોજે કરવું જોઈએ. આટલું કહીને મારો ટોપિક હું પૂર્ણ કરું છું અને હોસ્ટશ્રીને વિનંતી કરું છું કે આગળનો કાર્યક્રમ આગળ ચલાવે.
જોરદાર, એકવાર જોરદાર ક્લેપિંગ કરીશું આપણે રાકેશ સર માટે, કેમ કે ઉપવાસના કેટલા ફાયદા છે ને એ આપણને સાહેબે સમજાવ્યું, બરાબર? કેમ કે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ જો જોવા જઈએ ને તો આજે આપણા વડવાઓ સમય અનુસાર જે કાર્ય કરતા ને એ પરફેક્ટ હતું, પરંતુ આપણે દરેક લોકો આજે કહી છે ને કે આગળ દોડવાની વાત, તો આગળ દોડતા દોડતા આપણે આપણી જે પાછળની વાત જે છે ને એ આપણે વિસરતા ગયા છીએ. તો આ જે જીવનશૈલી છે એ જીવનશૈલીમાં સાહેબે જે મહત્વ સમજાવ્યું કે ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે ઉપવાસ દ્વારા, પ્રભુના સ્મરણ દ્વારા પણ આવી શક્તિ મળતી હોય છે. તો કેટલા લોકોને યાદ છે કે પહેલા આપણે જ્યારે નાના નાના હતા ત્યારે સ્કૂલે જતા એ પહેલા આપણે આપણા મમ્મી પપ્પાને પ્રણામ કરતા, દંડવત કરતા, બરાબર? તો હવે પાછી જો એ વસ્તુ આવે તો ચોક્કસથી જે કહીને કે મેમરી, સાહેબે કીધું કે મેમરી બૂસ્ટ થાય છે, ત્યારબાદ યાદશક્તિમાં પણ સારો એવો વધારો થાય છે. તો આ જે વાત જે છે ને એ કોઈ એમનેમ તો વાત નથી, પરંતુ સાહેબે જે વાત કરી એ પ્રમાણે યુનિવર્સિટીની અંદર પણ આનું રિસર્ચ કરવામાં આવેલું, બરાબર? તો આજે સમાજમાં દરેક લોકો આપણે રહી રહ્યા છીએ, આપણે એક સામાજિક પ્રાણી છીએ, બરાબર? કેમ કે સમાજમાં રહીને જ તે આપણે કંઈક ને કંઈક નવું શીખતા હોઈએ છીએ અને સાથે સાથે સમાજને આપણે ધન્યવાદ દેવો જોઈએ, કેમ કે કોઈક કોઈક વસ્તુ તો એવી છે કે જે મેં અને તમે ક્યારેય પણ ના વિચાર્યું હોય એ આપણને આ સમાજ શીખવાડી જાય છે. પરંતુ મિત્રો, આપણે યાદ રાખવાનું છે કે આપણે સામાજિક પ્રાણી હોવા છતાં પરંતુ આપણે આપણા પરિવાર સાથે, આપણા બોડી સાથે, આપણને દરેક લોકોને ખ્યાલ છે કે આપણે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. તો મિત્રો, આવી સરસ મજાની કમ્યુનિટી દ્વારા આપણે રોજ ને રોજ કંઈક ને કંઈક નવું સમજીએ છીએ, બરાબર? અને એને આપણા જીવનમાં ઉતારીશું. તો લાસ્ટમાં આપણે હવે છે ને એકાદ મેમ્બર જોડે વાત કરવી છે કે આ કમ્યુનિટીમાંથી આજે તમે શું નવું શીખ્યા? આ અગિયારસની વાત કરી સાહેબે, તો અગિયારસ જે છે આપણા હિન્દુ શાસ્ત્રોનો દરેક લોકો રહેવી જોઈએ, બરાબર? અને જો આ અગિયારસ રહેવામાં આવે ને તો ઘણા બધા આપણા પાપનો નાશ થાય છે. અને બોડીની અંદર એક દિવસ જો યોગ્ય ખોરાક ના જાય અને ખાલી ને ખાલી પાણી કે લિક્વિડ વસ્તુ જાય ને તો ચોક્કસથી આમાં ઘણો બધો ડિફરન્ટ આવે છે. યસ, અહીંયાથી પ્રકાશ સરનો હેન્ડ રાઈઝ છે, તો આપણે એમની સાથે વાત કરશું. Yes sir.
Hello.
Yes yes.
હા પ્રદીપ સર, હવે આપણે જે રાકેશ સરે વાત કરી સરસ મજાની કે અગિયારસ રહેવાથી શું ફાયદો થાય, તો આ બધી વસ્તુ છે એના પર ઘણા બધા સંશોધનો થયેલા છે. અને સંશોધનના એક સંશોધન એવું પણ થયું કે જો તમે બપોરના દિવસના ગાળા દરમિયાન જો તમે અડધો દિવસ પણ ભૂખ્યા રહો છો ને, તો તમારા શરીરના જે નુકસાનકારક સેલ છે એ નાશ પામે છે. સાથે સાથે જો ભૂખ્યા રહો તો કેન્સરના સેલ પણ નાશ પામે એવું પણ એક સંશોધન છે, બરોબર? તો જે સાહેબે વાત કરી એ પ્રમાણે જો આપણે ભૂખ્યા રહેવાનું થાય તો દરેક બાબતો છે ને આપણા ઋષિમુનિઓ એ આપણને આપણા વેદને શાસ્ત્રમાં કીધી છે, પણ લોકો એની ઉપર વિશ્વાસ નથી કરતા ને એટલે એને વિજ્ઞાન સાથે જોડી દીધા છે અને જુદા જુદા તથ્યો આપી અને સાબિત કર્યું છે કે ભાઈ ભૂખ્યા રહેવાથી શું ફાયદો થાય છે. ઉપવાસ છે એ એક માત્ર આપણે ધાર્મિક બાબત સાથે જોડ્યો છે, પણ એની પાછળ વૈજ્ઞાનિક કારણ પણ ઘણા બધા જોડાયેલા છે. અને એને કારણે જો ભૂખ્યા રહેવાથી કેન્સરના કોષ પણ જો નાશ પામતા હોય તો બીજા સામાન્ય રોગો તો આપોઆપ દૂર થઈ જાય. પણ ભૂખ્યું ક્યારે રહેવાનું છે? અઠવાડિયામાં એક દિવસ અથવા તો 15 દિવસે એકવાર એવું રહેવાનું છે. પછી ઘણા બધા તો કે હાલો ભાઈ ભૂખ્યા રહેવાની વાત થઈ તો 2-3 દિવસે એક દિવસ ભૂખ્યા રહી, તો એનાથી તો સારા કોષોને પણ નુકસાન થાય છે. એટલે 15 દિવસે અથવા તો 10 દિવસે, મહિનામાં વધીને 3 દિવસ તમે એવા કરો કે જેથી કરીને તમે એક દિવસ અથવા તો અડધો પોણો દિવસ ભૂખ્યા રહ્યો છો, બરોબર? અને પછી પણ જયારે તમે જમવાનું થાય ને ત્યારે અન્ન નથી જમવાનું, બરોબર? માત્ર ફ્રૂટ ફળાહાર કરવાનો છે અથવા તો દૂધ અથવા તો છાશનું ગોળું અને એવું પીવાનું છે, અને એ પણ ગરમ કરેલું મલાઈ કાઢેલું દૂધ પીવાનું છે. કાચું દૂધ પણ આપણને એટલું જ નુકસાનકારક છે. એટલે આ બધી જ બાબતો છે એની પાછળ આપણી ધાર્મિક માન્યતાઓ જોડી અને લોકોના સ્વાસ્થ્ય સાથે ફાયદો થાય એવી વાતો આપણા ઋષિમુનિ દ્વારા કરવામાં આવી છે.
જોરદાર. એકવાર પ્રકાશ સર માટે પણ ફરીવાર જોરદાર ક્લેપિંગ કરીએ, કેમ કે શિક્ષકની મેં હમણાં જ તે વાર્તા કહેલી, બરાબર ને? તો શિક્ષક જે છે ને એ આપણને રસ્તો તો સારો જ બતાવે છે. એક શિક્ષક, એક આપણા મા બાપ, બરાબર? આ ક્યારેય પણ આપણને ખોટો માર્ગ બતાવતા નથી. તો જોરદાર આજના ક્લાસની અંદર આપણે ઘણું બધું શીખ્યા અને સાથે સાથે ઉપવાસની જે વાત કરી ને રાકેશ સરે, ચોક્કસથી દરેક લોકો આપણે યાદ રાખશું. તો હવે સમય થયો છે ગુડ નાઇટ કહેવાનો, પરંતુ ગુડ નાઇટ કહેતા પહેલા દરેક લોકોના મોઢા પર એક સરસ મજાની સ્માઇલ. રેડી? એક જોરદાર સ્માઇલ હોવી જોઈએ, કેમ કે હસવાના પણ ફાયદા છે યાર. જો હસવું નહીં ને તો ચોક્કસથી એક દિવસ દુઃખ જે છે ને એ ઈશ્વર લોકો સુધી પહોંચાડે છે. તો હસતા રહો, ખુશ રહો, આજુબાજુમાં સફાઈ રાખીશું અને સાથે હા આપણા ક્લાસને તો ભૂલશું જ નહીં. અને સવારે જોરદાર એક્ટિવિટી અને કસરત કરવા માટે દરેક લોકો સાથે રહીશું. So thank you, good night.